હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં ને બધા ભાઈને હર હર મહાદેવ ને ભાઈ અત્યારે ચાલો આપણે પહેલાં તો અમારા ગામમાં મઢ આવે ના જઈએ, પછી આપણે ઉના જઈશું, કેમ કે શોપની ઓપનિંગ છે, દુકાનની ઓપનિંગ છે એટલે તો ચાલો ના પણ આંટો મારી આવી. બાકી વ્યવહારમાં પણ જવાનું છે તો વ્યવહારમાં પણ જઈ આવશું. ભણવા હાલ હાલ લઈ લે ઠેલે
ઘેર જ આવતી રહી.
લઈ લે. ચાલો ભાઈ ભણવા મોકલી દેજે ને. તો મિત્રો અત્યારે આપણે નીકળી ગયા છે, તો ચાલો ભાઈ ઉના આંટો મારતા આવીએ. ચાલો આ રીતની ભાઈ દુકાન છે, શોપ ઉદઘાટન થયું છે. બાકી ચાલો હર હર મહાદેવ, હર હર મહાદેવ. કઈ બાજુ દુકાન આવી છે?
દેલવાડા રોડ ઉપર રાધેકૃષ્ણ ફર્નિચર.
દેલવાડા રોડ ઉપર. હા હા, દુકાનનું નામ શું છે?
રાધેકૃષ્ણ ફર્નિચર, માતંગી પાર્ટી પ્લોટની નીચે, માતંગી હોટલની નીચે.
અચ્છા, હા હા, તો ભાઈ ફર્નિચર છે, કોઈ પણને લેવું હોય તો નીચે આપેલા નંબર ઉપર કોલ જરૂર કરજો. બાકી ચાલો હું તમને આખું દેખાડી દઉં બધી રીતનું. દેલવાડા રોડ ઉપર છે ને આ રીતનું જવાનું છે, અહીંયા આ રીતનું દેખાશે ને, અહીંયા દુકાન છે, તો કોઈ પણ ભાઈને લેવું હોય તો અહીંયા આવજો જરૂર. બાકી ચાલો હવે આપણે નીકળીએ ઘરે. હા નીકળી ગયા છે, તો ચાલો હવે આપણે ઘરે જઈએ છીએ. ભાઈ સાલ્યુશન બદલાવી નાખ્યું. ઓય દેખાતું પણ નથી કે સાલ્યુશન નથી દેખાતું, ઓલું દેખાતું. હાવ અંદર છે. હા તે હાવ અંદર છે. હાય હાય,
બદલાવી કે
આટલા પાણીથી કઈ થાય છે?
પાઇપલાઇન કે ફિટિંગ થઈ જાય ને પછી કે બોરવાનું છે તો ફોન કરું કે
હે હાલ ગાડી ધોઈ દે, ધોઈ ને
તેલ નાખે કે નાકા સુધી પાઇપલાઇન
ધોઈ ને ગાડી ગાડી ધોઈ ને. ધોતા નથી આવડતી? નથી આવડતી? ધોતા નથી આવડતી?
હાલે.
આનો બોલ તો પડી ગયો લાગે.
જો આમ હાથે હાથે ના.
ધો આમાં આમાં હાથમાં હાથમાં. હા લે હું પાણી નાખ લે.
ગમે એ ફિટ કરવો છે.
એક સ્ટાર્ટ કરતા ભૂલી ગયો.
વેસવારમાં જઈને ભાઈ વેસવાર એટલે બે બે વેસવાર છે આજે તો. હા, કેમ આવે
આ એ આટો મારો આવ્યા.
એવું છે? તો ચાલો ભાઈ આપણે હું આવું છું વેસવારમાં. તો ચાલો હવે આપણે ગાડી લઈને જાય. બાકી જયેશ છે બીજે બીજે ના ગયો છે, હું હવે બીજે ના જામ, તે બે ભાઈઓને અલગ અલગ જવું પડશે. વેસવારમાં ગયા હતા, વેસવારમાંથી બાકી એ શું કરીશ તું? હે એ ધોઈને નવું પાણી બગાડે, કલર ધોવા તો હોય આબુથી. હે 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 કલર ધો સાબુથી. હવે હવે બાના કાઢે છે કા? શું કરે છે? આ કલર કોને ધોયું? આ તે ધોયું ને સાબુથી? હે હા કરે ને ઈમાં ને એમાં પાણીથી ધોય. લે શું કરે પપ્પા? આ જો તો ઊભી રે ઊભી લે લે સાંડલો કર દા, સાંડલો સાંડલો સાંડલો. એ હા સાંડલો કર દો. હા સાંડલો જાય જો. શું કરે શું કરે? ભલું કરે કરતો. હા આઈ જો આઈ જો આઈ જો સાંડલો મસ્ત નો જો મેં કર્યો. હા હું તને કરી દઉં પછી તું મને કરી દે. આમાં આ નાખું, આમાંથી કાઢા ને તો હું પાછી લઈ લેવો. કાઢા એમાંથી નહીં કાઢા ને? નહીં કાઢા ને? ભણવા જાય કે પછી આટા જ મારે? હે ભણવા જાય કે આટા જ મારે? જો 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 ઊભી રે ઊભી રે, પાછી લીધું. ચોટી લેવા ચોટી લઉં. કેટલા એકડ આવડે? કેટલા એકડ આવડે? કા જાય લઈને નિસારે હાલ મેકી જા. કા જાવ? કરી લીધી? આંખમાં આવી જાય ડાયરેક્ટ. લાવ આ પવન આયા ભગવાન પા. હા
તું સમજતો નથી તો એ સમજે છે. ના ભગવાન હતા ને તી.
થઈ ગયું છે ખોડિયાલમાં. હા હવે મને આવ્યો. હા એ આંખમાં આંખમાં આવ્યા.
મારી બુદ્ધિ છે કે આમ કે કિન્ની. હર હર મહાદેવ, જય માતાજી, ભૂલચૂક માફ કરજો. હે
હર હર મહાદેવ કે
હર હર મહાદેવ. બેલની હર હર મહાદેવ, સુખ શાંતિ ભલું કરજો.
વિશ્વ કા કલ્યાણ હો, વિશ્વ કા કલ્યાણ હો.
શું કે
કા તો કલર દફતરમાં હતો ને પાછી કેમ બહાર આવ્યો?
હે
હા,
સેવનું પડીકું એક લઈ આવતો.
આ શું તો લીટા કરે
પેરા સાટો.
તારા કરતા દિમાગ છે. મીરા ઠુકી
થેલામાં નતું બે
સેવ ટમેટા કરી.
હા, છે ને ધાણા.
પડા અરખામડું અરખામડું
કોબીનું કરવું હોય લાવે અહીં કરી કાઢ.
હાલે તો દફતર હાલે
લાવે અહીંયા સાકું લે.
લઈ જાઓ દફતર.
ઝીણે ઝીણે કરીને મોર ખાય.
જતા જાય ભણવા જવું ને? હાલ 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 ભણવા હવારે.